પાટણમાંથી ઝડપાયેલા ચંદનના મામલે ત્રણ લોકોની કરી ધરપકડ, તેને લઈને ડીવાયએસપીએ પ્રેસ કરી આપી માહિતી. પાટણમાંથી ઝડપાયેલા લાલ ચંદન મામલે પાટણ ડીવાયએસપીએ આપ્યું નિવેદન. આંધ્રપ્રદેશના તિરુપતિ જિલ્લામાંથી લાલ ચંદનનો જથ્થો ચોરીનું પગેરું પાટણ ખાતે નીકળ્યું હતું અને પાટણ, બનાસકાંઠા અને મહેસાણાના ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આંધ્રપ્રદેશમાં થયેલા લાલ ચંદનની તસ્કરી મામલે ચંદન ચોરોને પકડતા ચંદનનો જથ્થો ઉત્તર ગુજરાતના પાટણમાં મોકલાયો હોવાનું ખુલ્યું હતું. તેને લઈને મહેસાણાના હંસરાજ જોશી, પાટણના પરેશ ઠાકોર અને ડીસાના ઉત્તમ સોનીની ધરપકડ કરી લાલ ચંદન લાવ્યા હતા તેની તપાસ હાથ ધરી હતી. પાટણમાંથી ઝડપાયેલા લાલ ચંદનનો જથ્થો એશિયાઈ દેશોમાં મોકલવા હોવાનું પોલીસે જણાવ્યું હતું અને તેને લઈને પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. લાલ ચંદનનો જથ્થો કબજે કરીને.